ભૂપતભાઈ દેસુરભાઈ એમના તરફથી બસો ને એક રૂપિયા આવે, ધન્યવાદ. રામભાઈ ગાંડાભાઈ ઊંટિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે, ધન્યવાદ. જાજુ આપે બાપ. હા, મારી આઈનો આગેવાન બાપ, આઈનો આગેવાન બાપ. એ લડતો લડતો આવ્યો આવ્યો એ મારો ખેતલ બાલુડો રાજા, મારો વાસંગી બાળો રાજા, વીર તલહાણીયો બાળ હોય એ રાજા, એ રાજા. આ મારી કંજડના ભીડ વાળી મેલડીનો આગેવાન બાપ. એ વાડીનો વાસંગી વાસંગી એ મારો ખેતલ બાલુડો રાજા, એ તો વાડીનો વાસંગી. જાઓ જાઓ સતવસન જોઈ બા. ભલો મારી ગંજડાની ભીડ વાળી માં મેલડીનો આગેવાન બાપ, ભલો મારી મેલડી દેવા. મારી કોઈ ઓશિયાળો ટકોરો કરે એ મારી કંજડાના ભીડ વાળી મારી હરિમા વાળી મેલડી ને વહમો લાગે. કોઈ લાગ્યો મારી લાગ માંડે મારી મેલડીને ખોટું લાગે. બાબા ભલો મારી ભગવતી, હા મારી હરિમા વાળી મેલડી, હા હા બારોટ દેવ. અરે કોઈ આંગળી સીંધે અને જો પોસાનો હિસાબ ન આપે ને તો તો મારી ભગવતી મેલડી નો હોય હો બાપ. હા જેવો મારો બાપ. હા ભાઈ હા.
હા ભાઈ હા. એ હજારો દુશ્મનના ટોળા વિયાવતા હોય ને મારી મેલડી કે મારું નામ લેવાઈ જાય. કંજડાના બીડવાળી મેલડી, એ મારી હરિમા વાળી મેલડી, મારી લક્ષ્મણ ભગતની મેલડી, એનું જો કદાચ નામ લેવાય જાય ને મેલડી કે ભર્યું બંદૂકે આવતા હોય અને બંદૂકનો અવાજ થવા દઉં તો તો હું મેલડી મેલડી નો કહેવાય હો બાપ. આમાં નો કહેવાય હો બાપ. કોઈ લાગીયો મારી લાગ માંડે, કોઈ લાગીયો લાગ માંગે, કોઈ ભાગીયો મારી મેલડી ભાગ માંગે. જો બાપ તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મારી મેલડી વયા ગયા. હા ભણા, હા ભણા, હા ગજરા, હા હા ગજરા, હા. મારો ઓશિયાળો ટકોરો એ મારી હરિમા વાળી મેલડીને વહમો લાગે. આમાં હા ભણા, હા હા ભણા, હા. મારા ઓશિયાળા ટકોરા એ મારી કંદડાના બીડવાળી મેલડીને વહમા લાગે. હા અરે બાપ, પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય અને મેલડી કે કદાચ મારું જો નામ લઈ લે અને કમોતે મરવા દઉં દુનિયાની માલિપા હું હરિમા વાળી કંદડાના ભીડ વાળી એ મારી વાઘેલાના કુળમાં બેઠેલી મેલડી નો કહેવાય બાપ, બેઠેલી મેલડી નો કહેવાય. જીતુભાઈ પરસોત્તમભાઈ એમના તરફથી એકસો રૂપિયા આવે, ધન્યવાદ. નકાભાઈ કોવાયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે, ધન્યવાદ ધન્યવાદ. સાદુલભાઈ કોવાયા કાતર એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે, ધન્યવાદ ધન્યવાદ. જાજુ આપે બાપ. આમાં કોઈ લાગીયો મારી લાગ માંડે, મારી કંદડાની ભીડવાળી મારી મેલડી ને વહમો લાગે. મામા જાઓ મામા, બોલો મારી ભગવતી. એ જગદંબાએ ખાઈ અને ખવડાવીને ખમા કીધું છો બાપ. કોઈ પણ ને ગમે એ મનમાં ઓરતો હોય અને મારી મેલડી કે કદાચ મારી આગળ આવી જાય અને જો દુઃખને ભાંગીને ભૂકો ન કરું ને તો હું કંજડાના ભીડ વાળી મેલડી ન હોય હો બાપ. મારી ઝીણી ઝીણી ગુગળિયું નો એ મારી હવન લેનારી. આ રાણીભાઈ, મારી ઝીણી ઝીણી ગુગળિયું નો મારી જોગ માયા મેલડી હવન લેનારી. મારા ઓશિયાળા હુડા એ મારી કંદડાના પીડવાળી મેલડીને વહમાં લાગે. ઓશિયાળા હુડા છે ને બાપ, દુઃખ જેની માથે પડ્યું હોય એને ખબર હોય, વીસીના ડગ જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. ભગત બાપુ અહીંથી નજીક મજા વગર લખે ને બાપ, એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે માન ડોલે, અને મારી વાતડિયું એ ઓલો હેમાલય સાંભળે, પણ તા તો હેમાલય ઓગળીન હાલે રે, વાતડીએ રે માન ડોલે. તમે ના પૂછો ગરીબોની વાતું, વાતડીએ રેમાન ડોલે. અને હવે આપણા ભગત બાપુ લખે, શું કહે બાપ? કે ગરીબોની વાતું એ ઓલા મંદિરો સાંભળે, પણ તા તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ રે માન ડોલે. એ તમે ના પૂછો દાજેલા દલની વાતું રે, વાતડીએ રે માન ડોલે.
દુઃખના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, વિશીના ડગ જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. મજા વગર ભગત બાપુ લખે. હવે શું કહે છે બાપ કે ગરીબોની વાતું એ ઓલા સમસાન સાંભળે, પણ તા તો મસાણો ના મૂળ દાવો રોવે રે, વાતડીએ રે મન ડોલે. આવી વેળા આવી હોય અને તેથી કદાચ મારી મેલડીનો કોઈને વિશ્વાસ હોય, એ મારી હરિમા વાળી મેલડી, મારી કંજરડાના ભીડ વાળી મેલડી, મારી વાઘેલાના કુળમાં બેઠી હોય, મારી લક્ષ્મણ ભગતના લટે રમતી હોય, એ મેલડીનો વિશ્વાસ હોય. અને મેલડી કે જો આંગળી સીધે અને પોસાનો હિસાબ ન આપું ને એ તો તો હું કંજરડાના ભીડ વાળી મેલડી નો કહેવાય હો બાપ. તારા ઓશિયાળા આહુડા મન મેલડીને વહમાં લાગે, તારા ઓશિયાળા ટકોરા મન મેલડી થી ખમાય નહીં. હા કનૈયાભાઈ, હા સુતરિયા પરિવારના ભુવાની મોજ, જીવો મારો બાપ. ધન્યવાદ. તમારો દીકરો હે? વાહ વાહ, એટલે બહુ મોટો થઈ ગયો લે. ઠેક બોલો તમારો હે ને, સરસ સરસ, વાહ દોસ્ત. અમારા ભગવત ભગત એમના પણ બે દીકરા અહીં હાજર છે અને અમારા કનૈયાભાઈનો દીકરો આજ તો છે હો મારો બાપ. દાદો આવે મારો બાપ, વાહ મોજ. આ મારી કંદડાના ભીડ વાળી, મારી હરિમા વાળી મેલડી, હા હરિમા વાળી મેલડી, હા. અને અહીંયા જેને એની સેવા કરી હોય, એ જેને પાંચ પચીસ પચાસ રૂપિયા દાન કર્યું હોય, કોઈ મનથી, કોઈ તનથી, કોઈ ધનથી, અહીંયા મેલડીની જેને સેવા કરી હોય, દિવસે યજ્ઞ થયો છે અને મેલડી કે કદાચ મારા નામ પાછળ ખાલી એક કદાચ સેવા થઈ ગઈ હોય ને તોય મેલડી કે હું સોપડાની માલિપા નોંધ કરું છું બાપ. અને એટલા માટે મારી મેલડી તમારું સપનું પૂરું કરશે કરશે, એ થાય છે જગતમાં ના. આજ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. આમાં એ એ હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, થાશે જગત મારે ના. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે એ સલાહ સલાહ. હા ભાણા, હા ભા ગજેરા જો બા, હા ભાણા, હા જાઓ જાઓ માં, ભલો ભલો મારી ભગવતી મા મા. હા બાપુ, હા તાળી પડો બાપ, સાધુના નામ પર તાળી પડો. હા, સંત સપૂત ને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેણે તાર્યા ઉપર ભાળ. એવા સંતોને પણ મોજ આવે છે બાપ. એક ખાલી પાંચેક મિનિટ માતાજી જગદંબા ભગવતી માં મેલડી માના વધામણા બોલવા છે. ખાલી પાંચેક મિનિટ. મારી કંજડાના ભીડવાળી માં મેલડી, એ જેતાપરાની માં મેલડી. હા હડમતિયા, હા જીવો મારો બાપ. ભૂપતભાઈ બાઘાભાઈ પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ ધન્યવાદ. પૂર્વ ચેરમેન અમારે ભીખાભાઈ, એમને એકવાર મારી ભૂલ નથી થતી ને આમ કઈ? હે વાહ વાહ, શું છે ભાઈ આમ? નયનભાઈ બારોટ ફોરેસ્ટર સાવરકુંડલા, કોને આપે છે? વાહ વાહ, હમણાં એક સાલની અહીંયા અહીં મને ભેટ આપે છે અને પાંચસો રૂપિયા અહીંયા આપે. ધન્યવાદ, તાળી પડે બાપ જોરદાર બારોટ દેવને, અને એમાંય ફોરેસ્ટર છે. વાહ વાહ. મનુભાઈ જીવાભાઈ બારોટ, કયું ગામ? હડમતિયા. વાહ વાહ વાહ, હડમતિયા. ત્યારે એ નો લે તો લોન કે નો લે તો વ્યાજવા, એ વાત આ મારું હડમતિયા. નો લે તો લોન કે નો લે તો વ્યાજવા, જો બાપ હેરે બેઠા યાલો એ આવશે રોકડા રે હાલવા. હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, એ કરશે. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે એ સલાહ સલાહ.
મિત્રો ફટાફટ જે કોઈની છે પાંચ પચીસ પચાસ હો પાંચસો માં ભગવતીએ જેને આપ્યું હોય એની વાત છે, ન હોય એની આગળ આપણે જોતા નથી, પણ ફટાફટ એક પાંચ જ મિનિટ બાપ. વાહ વાહ, તલપાપડા થયા છે ભાઈ, જલપાણી ચાપાણી કરવા પણ એક પાંચ મિનિટ મારો બાપ. આમો ત્યારે એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. સવજીભાઈ જોધાભાઈ ભરવાડ અહીં હડમતિયા બસો રૂપિયા આપે, ધન્યવાદ જાજુ બાપ. ઓ કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના. એવો રાધે કૃષ્ણ મંડપ એમના તરફથી એકસો રૂપિયા આવે, ધન્યવાદ ધન્યવાદ. હા યા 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 હા મારી કંદડાના ભીડ વાળી મેલડી, કંદડાના ભીડ વાળી મેલડી. હા ભાઈ હા, એ જાજુ આપે બાપ, એ જાજુ આપે બાપ. કંકુડાની ડાળું માતાજી માર રંગે રમો માં સંગે રમો. કંકુડાની ડાળું માતાજી માર રંગે રમો માં સંગે રમો. હા બારોટ દેવ પ્રતાપભાઈ બારોટ બસો રૂપિયા અહીં હડમતિયા એમના તરફથી આવે અને થોડું જાજુ બોલે છે હો, ઈ તાળી પાડો જોરદાર બાપ. હા માતાજી ને ભગવાન એને સારું સ્ટેજ અપાવે એવી આપણે બધાય હૃદયથી પ્રાર્થના કરી માતાજી ભગવાનને. ધન્યવાદ. હા બારોટ દેવ. વાહ વાહ.
સાખંડ મંડપ સર્વિસ એન્ડ લાઇટ ડેકોરેશન એમના તરફથી એકસો રૂપિયા આવ્યા. ધન્યવાદ, ધન્યવાદ. અર્જણભાઈ વાઘ આહિર આત્સંગ એમના તરફથી પાંચસો અને એક રૂપિયા આવે છે. અમરુભાઈ ફોરેસ્ટર આત્સંગ એમના તરફથી પણ પાંચસો અને એક રૂપિયા આવે છે. ધન્યવાદ. વાહ વાહ. જેમાં આખો કાર્યક્રમ લાય છે એવો VIVAH STUDIO એમના તરફથી બસો અને એક રૂપિયા આવે. ધન્યવાદ, ધન્યવાદ. તાળી પડો બાપ જોરદાર. હા, અને મારી ભગવતી મેલડી આવ્યા હોય ત્યારે આ મારી કંદડાના ભીડવાળી મેલડી, એ મારી હરિમાવાળી મેલડીના નામ પર આજ કદાચ પાંચ પચીસ પચાસ હો પાંચસો હજાર આપી દે અને ડબલ લાભ ન આપે ને તો તો મારી લક્ષ્મણ ભગતની લટે રમાઈ મારી ભીડવાળી મેલડી નો કહેવાય બાપ. અને ત્યારે એ અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, હા અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. પાંચસો રૂપિયા નથુભાઈ લક્ષ્મણભાઈ આપે, ધન્યવાદ. મનુભાઈ પાનીવાલા બસો અને એક રૂપિયા આપે, ધન્યવાદ. જીઓ બાપ. ભરતભાઈ મંજીભાઈ બાબરિયા એકસો રૂપિયા આપે છે, ધન્યવાદ. લીમડાવાળા ભૂતડા દાદાના નામ પર બસો અને એક રૂપિયા આપે, ધન્યવાદ. આ દીકરીઓ જેવો મારો બાપ. એ જીવો જીવો આમા આમા. સમઢિયાળા બંધારવાળા દાદા ભૂતડા દાદા એના નામ પર એક હજાર રૂપિયા આવે, ધન્યવાદ. એ જાદુ આપે મારી ભગવતી બાપ, આ મારી કંદડાના ભીડવાળી મેલડી. હા જો બેન બા. એ મેલડી તું મોરી માત ધાણા ના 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 ધાણા ના ના વાગે ડાક પડકારે તું પેલી હાક મેલડી તું મોરી માત. આવે છે ઘડી ઘડી રમજો માં. હા બોલો મારી ભગવતી. પછી ચા પાણી કરવા છે પણ એક બે મિનિટ બા. હા જાઓ બા.
હા, મારા બહેનોની મોજ થોડી ના જગ્યા કરજો. હાલો મારો બાપ, એ જાજુ આપે બાપ. નિલેશભાઈ ઘનશ્યામભાઈ ગામ બાઢડા ડુંભાળિયા, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે. ધન્યવાદ, જાજુ આપે મારો બાપ. આ મોજ. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આ મારી ખંજડાના ભીડ વાળી મેલડી બા, ભીડ વાળી મેલડી બા. એ મેલડી તું મોરી માત, ધણા વાગે ડાક પડકારે પેલી હાક, મેલડી તું મોરી માત. એ મારી શોખમાં માતાવા માંડ્યા મુના તેલ ટાઢા કર્યા, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. બોલ શ્રી મેલડી મહાત કી જય.